નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરામાં થયેલી દુર્ઘટનાને લઈ સુરતના ધારાસભ્ય વિનોદ મોરડિયાએ સાદાઈથી જન્મદિવસની ઉજવણી કરી. વડોદરામાં થયેલી દુર્ઘટનાને લઈ સુરતના ધારાસભ્ય વિનોદ મોરડિયાએ સાદાઈથી જન્મદિવસની ઉજવણી કરી. વડોદરામાં થયેલી દુર્ઘટના બાદ તેમના જન્મદિવસ નિમિત્તે રાખવામાં આવેલા તમામ કાર્યક્રમો રદ કર્યા. શાળાના બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી. સગર્ભા મહિલાઓને પોષણ કીટ વિતરણ કરવામાં આવી. ધારાસભ્ય વિનોદ મોરડિયા દ્વારા દર વર્ષે જન્મદિવસ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે. આ વર્ષે તમામ કાર્યક્રમમાંથી અળગા રહી સદા સાદાઈથી જન્મદિવસની ઉજવણી કરી.
આજે મારા જન્મદિવસના નિમિત્તે ગૌ પૂજન કરીને મેં આજે કાર્યક્રમના દિવસની શરૂઆત કરતા આજે અહીંના શાળાના બાળકો સાથે, બે બાળકોના જન્મદિવસ હતો, એમની સાથે ઉજવણી કરી અને વિશેષ કરીને જે સગર્ભા બહેનો છે એમના માટેનું આજનું એક કીટ વિતરણ કર્યું હોલની અંદર. આ બંને કાર્યક્રમ મેં સેવાકીય પ્રવૃત્તિથી ઉજવવાનું મેં નક્કી કર્યું હતું. કાલની ઘટનાને કારણે મેં આજે કોઈ મારા જન્મદિવસની કેક કાપવાનું મેં બંધ રાખ્યું હતું, પરંતુ સેવાકીય અને પૂજનીય જે કાર્યક્રમો હતા એ આજે મેં કર્યા છે.
સાહેબ, ખાસ કરીને લોકો પોતાના જન્મદિવસે ખોટા ખર્ચા કરીને ઉજવણી કરતા હોય, એના માટે શું સંદેશ આપો?
સહજ છે કે બધા પોતપોતાની રીતે એના જીવનની અંદર એ આનંદ કરી શકે છે પોતે, પરંતુ સાથે સાથે સામાજિક પ્રવૃત્તિ, સામાજિક સેવાનું કોઈ કાર્ય થાય એ પોતપોતાના વિચારો છે અને ઘણા એવું પણ કરે છે, ઘણા પર્સનલ પોતે પણ એન્જોય કરે અને એને પોતાનો અધિકાર હોય છે, પરંતુ વ્યક્તિગત કોઈ વિચાર હોય તો આવો વિચાર હોઈ શકે કોઈ સેવાકીય. અત્યારે ઘણા લોકો છે પાંજરાપોળમાં ગૌ સેવાઓ કરે છે, ઘણા દીકરાઓ વિધવા સહાય કરે છે, અલગ અલગ પ્રકારની સેવાઓ અત્યારે એક ઘણા લોકો આવું પણ કરે છે કે પોતાના જન્મદિવસે કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરે, આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એને અનુરૂપ દિવસ ઉજવે. અને હું વિનંતી પણ કરું છું કે આપણી સંસ્કૃતિને અનુરૂપ આપણે જન્મદિવસ ઉજવવો જોઈએ, જેથી કરી સમાજના અન્ય વર્ગને પણ, જે કચડાયેલો વર્ગ છે એમને પણ આપણા જન્મદિવસ નિમિત્તે એમને પણ લાભાન્વિત થાય એ પ્રકારના જન્મદિવસ ઉજવે તો મને લાગે છે કે એ વધારે સારું હોય.